નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી અને ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તેના પરિણામ આજ રોજ જાહેર થયા હતા, જેમાં tandalja ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે અવિનાશ પંચાલની જીત થઈ હતી. અવિનાશ પંચાલની જીત થતાં તેમના સપોર્ટરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. અવિનાશ પંચાલ પોતાની જીતનું જશન મનાવવા માટે ડીજેની ધૂન પર નાચતા ગાજતા પોતાની જીતનું જશન મનાવી રહ્યા હતા. ધન્યવાદ.
ગ્રામ પંચાયતના લોકોએ મને આટલો બધો સાથ સહકાર આપ્યો તે બદલ એમનો આભાર માનું છું. એ લોકોએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસનો અમે ખરો ઉતરીશ. જય ભારત.